આજકાલના જીવનમાં છે ને સાયબર ક્રાઇમ ખૂબ જ વધતા જાય છે. તમે જ્યાં પણ જુઓ ત્યાં સાયબર ક્રાઇમ થઈ રહ્યા છે. એ ઓનલાઈન છે અને જે આજે સાયબર ક્રાઇમ વિભાગ છે તે હરેક માણસને બચાવવા માટે twenty four by seven continue કાર્યરત છે. આ પ્રકારની વસ્તુ જોઈ અને સ્કેમરે એક નવો સ્કેમ ચાલુ કર્યો છે. જે સ્કેમર હશે એ તમને ફોન કરશે, ફોન કરી અને તમને એમ કહેશે કે હું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાંથી વાત કરું છું. જેવી આપણે આ વાત સાંભળશું એટલે કે તરત જ આપણા મનમાં એક ભય પેદા થશે અને આ ભયનો જ ફાયદો ઉઠાવશે એ સાયબર સ્કેમર. કોઈ પણ પ્રકારની સ્ટોરી ક્રિએટ કરી તમને સંભળાવશે કે તમારી સાથે આ ગુનો થયેલો છે, તમે આ ક્રાઇમમાં સંકળાયેલા છો, આ ક્રાઇમથી બચવા માટે તમારે આટલા પૈસા દેવા પડશે. પરંતુ મિત્રો, તમે ખાસ ધ્યાન રાખજો કે કોઈ પણ સાયબર પોલીસ સ્ટેશનમાંથી આ પ્રકારના ફોન કોલ્સ આવતા જ નથી. આ જે સ્કેમર છે એ સાયબર ક્રાઇમ વિભાગના ઓફિસર હોવાનો ઢોંગ કરે છે અને તમારી સાથે એક પ્રકારનો સાયબર ક્રાઇમ કરે છે. જ્યારે પણ એ લોકો તમને ફોન કરે અને તમને સ્ટોરી કીધા પછી એ લોકો તમને એમ કહેશે કે હવે તમે તમારા ફોનમાં કોઈ પણ એક ડિજિટ દબાવો, ને જેવો તમે તમારા ફોનમાં એ ડિજિટ દબાવશો એટલે કે તમારો ફોન હેક થઈ જશે, તમારા સંપૂર્ણ ડેટા એ લોકો પાસે જતા રહેશે. એક વખત એ લોકો પાસે ડેટા જતા રહે છે એટલે કે આપણી સાથે કોઈ પણ પ્રકારના ફાઇનાન્શિયલ ફ્રોડ થઈ શકે છે. તમને પણ આ પ્રકારના કોઈ પણ સાયબર પોલીસ સ્ટેશનના નામનો ફોન આવે છે તો સૌપ્રથમને ફોનને કટ કરી નાખવો, એ નંબરને બ્લોક કરી દેવા અને cyber crime dot G O V dot in અથવા તો વન નાઇન થ્રી ઝીરો ઉપર ફરિયાદ ફાઇલ કરો. Stay safe, stay protected. જય હિન્દ.